ગુજરાતમાં વિધાનસભાના બજેટ સત્રને લઈને મહત્વના સમાચાર મળી રહ્યા છે. રાજ્યના રાજ્યપાલ આચાર્ય દેવવ્રત દ્વારા આઠમા સત્રને લઈને મોટી જાહેરાત કરી છે, જેમાં વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી દ્વારા જાણકારી આપવામાં આવી છે. 16 ફેબ્રુઆરીથી વિધાનસભાનું બજેટ સત્રનું પ્રારંભ થવાનું છે, જેમાં 17મી ફેબ્રુઆરીએ વિધાનસભા ગૃહમાં બજેટ છે તે રજૂ થવાનું છે. તારાંકિત પ્રશ્નોત્તરીનો કાર્યક્રમ અધ્યક્ષે જાહેર કર્યો છે અને 25 માર્ચ સુધી આ વિધાનસભાનું બજેટ સત્ર ચાલવાનું છે. બજેટ સત્રના 23 દિવસ દરમિયાન યોજાશે 26 મહત્વની બેઠકો. આ મામલે શું કહી રહ્યા છે વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી, તેમને સાંભળો.
15મી વિધાનસભાના આઠમા સત્રનું આહવાન આજે ગુજરાત રાજ્યના મહામહિમ રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ કર્યું છે. તારીખ 16 ફેબ્રુઆરીના રોજ ગુજરાત વિધાનસભાને માન્ય રાજ્યપાલશ્રી સંબોધન કરશે અને તે જ દિવસે માન્ય મુખ્યમંત્રીશ્રી દ્વારા શોકદર્શક પ્રસ્તાવ પણ રજૂ કરવામાં આવશે. 17મી તારીખે ગુજરાત રાજ્યનું 2026-27નું અંદાજપત્ર ગુજરાત રાજ્યના માન્ય નાણામંત્રીશ્રી ગુજરાત વિધાનસભાની અંદર રજૂ કરશે. આ સત્રની અંદર કુલ 23 દિવસો અને 26 જેટલી બેઠકો રાખવામાં આવી છે. 3 બેઠક માન્ય રાજ્યપાલશ્રીના સંબોધન ઉપર ચર્ચાઓ, 4 બેઠક સરકારી કામકાજ અને વિધેયકો અને 4 બેઠક અંદાજપત્ર ઉપરની સામાન્ય ચર્ચા માટે રાખવામાં આવ્યા છે. 12 બેઠક વિભાગવાર માગણીઓ ઉપરની ચર્ચાઓ માટે અને 2 બેઠક પૂરક માગણીઓ ઉપરની ચર્ચા, એમ કુલ 18 બેઠકો નાણાકીય કામકાજ માટે ફાળવવામાં આવી છે. 6 બેઠકો બિન સરકારી કામકાજ માટે પણ સમય ફાળવવામાં આવ્યો છે. આ આઠમા સત્રની અંદર તારાંકિત પ્રશ્નો માટે માન્ય મંત્રીશ્રીઓના 5 જૂથની રચના કરવામાં આવી છે. માન્ય ધારાસભ્યશ્રીઓ વિધાનસભાની અંદર પોતાના વિસ્તારના અને રાજ્યના પ્રશ્નો રજૂ કરવા માટે આજે જ્યારે આહવાન કરવામાં આવ્યું છે તો આવતીકાલથી જ એ પ્રશ્નો દાખલ કરી શકશે. પ્રશ્નો દાખલ કરવા માટે ઓનલાઈન અને ઓફલાઈન બંને વ્યવસ્થા કરવામાં આવી છે. પોતાના મત વિસ્તારની અંદર રહીને માન્ય ધારાસભ્યશ્રીઓ ઓનલાઈન પણ પ્રશ્ન દાખલ કરી શકશે અને અહીંયા આવીને એમ તેમને લેખિત સ્વરૂપે મૂકવું હોય તો પણ પ્રશ્નોની રજૂઆત કરી શકશે. છેલ્લા દિવસનો પ્રસ્તાવ પણ રહેશે. તે સિવાય ડિટેલ અને વિગતવાર કામકાજ એ કામકાજ સલાહકાર સમિતિની મિટિંગની અંદર નક્કી થતું હોય છે. વિધાનસભાના સત્રના ચાલુ થાય તે પહેલાં હું કામકાજ સલાહકાર સમિતિની મિટિંગ બોલાવીશ અને તેની અંદર વિગતવાર જે સત્ર દરમિયાન થનાર કામ છે તેનો અહેવાલ વિધાનસભામાં રજૂ પણ કરવામાં આવશે.
આપણે સાંભળ્યા હતા વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી. તેમણે આજે આગામી 16 ફેબ્રુઆરીથી ગુજરાતમાં વિધાનસભાનું સત્ર મળવાનું છે તેને લઈને જાહેરાત કરી છે. દર્શક મિત્રો, આવા જ વિડીયો જોવા માટે N Coverage news જોતા રહો.